મહેસાણાની બાજુમાં આવેલા ધન્વંતરી ગામ એટલે ધીણોજ ગામ. એક હજાર બસો પચાસ વર્ષ જૂનું અને ઐતિહાસિક ગામ ધીણોજના વતન પ્રેમીઓએ એક મિત્ર મંડળ ઊભું કર્યું છે અને જેનું નામ છે ધીણોજ મિત્ર મંડળ. દર નૂતન વર્ષના જાન્યુઆરીના પહેલા રવિવારે ધીણોજ મિત્ર મંડળ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજવામાં આવતો હોય છે. આજે અમદાવાદના રાણીપ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ધીણોજ મિત્ર મંડળનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધીણોજના વતની અને હાલ અમદાવાદ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ એવા મહેન્દ્રભાઈ ભીખાભાઈ ભાવસાર તથા ધીણોજ મિત્ર મંડળ અમદાવાદના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં ધીણોજ ગામના વતની, જેમાં બાર ડોક્ટર, ચાર સીએ અને એક પીએચડી તથા એક એમટેક ગોલ્ડ મેડાલિસ્ટ અને એક એક્ટર અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ સારું એવું નામ કમાયેલા કલાકારોનું સન્માન કરાયું હતું. આ તમામ લોકોના ધીણોજ ગામના વતની છે અને આ વર્ષે તેમને અનોખી ડિગ્રી પ્રાપ્ત કરી છે, ધીણોજ ગામનું ગૌરવ વધાર્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અતિથિ વિશેષ પી કે લહેરી, પૂર્વ ચીફ સેક્રેટરી, ગુજરાત સરકાર વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. જો કે કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બિંદુ મુસ્લિમ, બૌદ્ધ અને હિન્દુ તથા જૈન ધર્મના તમામ વર્ગના લોકો ઉપસ્થિત રહીને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દરેક ધર્મની પ્રાર્થના પણ બોલાવવામાં આવી હતી. મહેસાણા સહિત સમગ્ર ગુજરાત, બોમ્બે અને અન્ય રાજ્યોમાંથી તથા યુએસએથી પણ વતન પ્રેમી જનતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
મેં જેમ કહ્યું એમ આ ધીણોજ ગામે જે એકતા સાથે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર એમના જે વતનના લોકો છે એમના શિક્ષણ, આરોગ્ય, કારકિર્દી તમામ બાબતોની જે ચિંતા કરે છે અને બાર બાર વર્ષથી આ કામ વધતું જાય છે અને સૌનામાં અરસપરસ ભાવના વધે છે, પ્રેમ વધે છે, એ ખરેખર આપણા સૌ માટે પ્રેરણાદાયી છે, ઉદાહરણરૂપ છે. ના, ખરેખર મેં કહ્યું એમ ઉદાહરણીય છે, અભિનંદનને પાત્ર છે કે આજે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર જો લોકો સાથે રહેતા શીખે તો જ આપણા દેશની પ્રગતિ ઝડપી અને ટકાઉ બને.
ધીણોજ મિત્ર મંડળ અમદાવાદનો આ બારમો વાર્ષિકોત્સવ છે. અહીંયા દર વર્ષે અમે ધીણોજના જે વતનીઓ છે એમના કુટુંબીઓ ભેગા થઈને એકબીજાના વિકાસની, એકબીજાના સહકારની વાતો કરીએ છીએ અને કાર્ય કરીએ છીએ અને જેણે સારી સિદ્ધિઓ મેળવી છે તેમને સન્માન કરીએ છીએ. કોઈપણ જાતિ, જ્ઞાતિ, ધર્મ, રાજકીય પક્ષ કે કોઈ પણ ભેદભાવ વગર સૌ ભેગા થઈએ છીએ અને એ જ રીતે આજના બારમા વાર્ષિકોત્સવમાં ભેગા થઈને અમે કુલ ઓગણીસ વ્યક્તિઓનું સન્માન કરેલું. એમાં સૌથી પ્રથમ સન્માન કરેલું એક અ, ટીવીના અને સંગીતના કલાકાર કુટુંબ નરેશ કનોડિયાના સંબંધી કે કુટુંબીજન ગણી શકો એવા સંપૂર્ણ કુટુંબે આજના સમારંભમાં જે સંગીતનું યોગદાન આપ્યું છે તેમનું સન્માન કર્યું હતું. તે સિવાય જે તેજસ્વી તારલાઓ છે, જેમણે પોતાના અભ્યાસમાં બહુ ઉચ્ચ સ્થાન મેળવ્યું છે અને ઉચ્ચ ડિગ્રીઓ મેળવી છે,
હવે આપણે આપણા બિઝનેસમેન અને મુંબઈ વાસી
ઉચ્ચ ડિગ્રીઓ મેળવી છે એવા અગિયાર ડોક્ટરો, ચાર બે પીએચડી અને એક એમટેક ગોલ્ડ મેડાલિસ્ટ એવા ટોટલ અઢાર વિદ્યાર્થીઓનું ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે સન્માન કર્યું છે.
મોતીભાઈ દેસાઈને વિનંતી કરીએ કે તેઓ એમના પ્રસંગ પર પ્રવચન કરે. ધન્યવાદ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.